રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. તો તમે જોયું જ હશે કે સવારના પોરમાં લોકોએ ભડાકો કર્યો હતો. અટાણે ગારવાનું ચાલુ કરી દીધું છે, ગાર કાઢવાનું. અને ટાયા જો રખડે છે અહીંયા, એટલે ઘણી કાઢ લે ટાયાની. શું કરો, શું કરો, શું કરો? હા, શું કર? તાર નામ શું છે? તાર નામ? હા, સુનિલ. કાલ બાંધ્યા કેમ બે? કાલ બે બાંધ્યા હતા ભાઈ, મોવારા પકડીને મારો એકાબીજાને માન મુકાવ્યા એવા ગધના વાયડા હે. અને પાછું આપણે છે ને જરાક પાણી આવ્યું એવું લાગ્યું છે, કારણ કે કાલ સાંજે દાર પડ્યો હતો ને એમાં બે દારમાં જરાક પાણી થયું હતું સવારે. ટૂંકમાં રીજ છે, બીજું કંઈ નહીં. અને સારા લાગ્યા ભડાકા, સારા લાગે ને હવે ટોટા સારા લાગે ને? પેલા બહુ નતા લાગતા નહીં. તો આવું બધું હાલે હવે વાવનું કામકાજ. અને આજે આપણે ભાગવારી વાડીમાં ચાંસ દેવા ટ્રેક્ટર આવવાનું છે. વારા પગમાં અટવાઈને ટોટા પડવાના ધ્યાન રાખવું પડે. એ લગભગ થોડીક વારમાં આવીએ ચાં નાખવા. ચાં પડી જાય ને તો હરખું પડું બડું સુકાઈ જાય. અને આવી ગયું, એ દેખાય ટ્રેક્ટર આવી ગયું. જરાક અહીંથી ઝૂમ મારું. હાલો તો એને હે ને જો જરાક છાડલી દેખાય તમને, અહીંથી નહીં દેખાય. પણ સા પાણી લઈને જાઉં.
તો ટ્રેક્ટર આપણે જો હાલે છે ને એટલા કંઈક સાહ એ નાખ્યા આ બધેમાં લાંબા સાહમાં. અને ટ્રેક્ટરવાળો ભાઈ છે આપણે રામજીભાઈ ચાવડા, જૂનો ને જાણીતો. હે
રબારી.
ઓડી ગયો ને ઓલા પાણા ખેરવાની સાત આઠ ફૂટની લાકડી હોય ને જો ગુંદીની, તો આપણે ઓલા વાયમાં પાણા ટેરા હોય ને એ પાડતા જાય ઉતરે ને ત્યાં. આવા કંઈક ચાહ થાય છે. અને આપણે આમ ઢેફા તો નીકળે જ, આના કરતાં ઓલા ખારાવાળી વધારે નીકળે, કારણ કે વાવણા વખેડાનો ટોર હોય ને મિની ટ્રેક્ટરનો, એ તોડે એટલે જો હું શીકણીનું ઢેફું નીકળે કઠોર. એટલે આપણે થોડાક વહેલા ચાહ દઈ દઈએ ને તો તડકાનું સુકાય અને ફાટી જાય. હે
હમણાં એની લાંબી નથી, ઓલો ઓલો લીમડો છે ને એમાં
હા, અહીંયા એક ગુંદી છે, ક્યાં પડ્યો કુવાળો?
ઓલો હેઠે.
હા તે હાલો જાય છે, કાપતો જાય. અવાજ કેમ આવે? જેસીબી દીવો, ઓલો જીપ દીવો આવે, જીપ દીવો. હે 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 ઝૂમ ઝૂમ આઉટ ઝૂમ આઉટ. હા બહુ ગયડું કહી દો. આમાં જીનકું ટ્રેક્ટર હોય તો ના હાલે. અર્જુન અર્જુન રેડી થાય ને સાહ રેડી થાય ને?
હે? હા, સારા તો રેડી થાય.
હાલો તો તમે આઈકા રાખો.
ઓછો ઓછું ભમરાવું કે?
ના ભલે ભાવે, સોર ઉપડી જાય કંઈક.
હા, તો જવા દે ઘેર બીજું.
હાલો આપણે ભાગી. જો અહીંથી દેખાય લાંબા સાહ, આવા કંઈક થયા છે સીધા ઢેફા છે ને, એટલે હાવ સીધા તો ના જ દેખાય, કારણ કે ગયડું આડાવરી પડી હોય ને એટલે જરાક ઓલું થાય. પણ રાપ સુકાઈ જાય પછી રાપ ના લઈ જાય ને એટલે મસ્ત થઈ જાય. અને હું જાઉં છું એક ગુંદીની હોટી કાપવા, કારણ કે વાય હવે આપણે થોડીક ઊંડી વહી ગઈ છે, લગભગ બાવીસ ત્રેવીસ ફૂટ જેવી થઈ ગઈ છે. અને જે ઓલો બંધિયારનો પેઢો મૂક્યો ને એમાં કોઈ આડાવરા ભડાકો કરે ને એટલે પાણા આવે એવડા ટેરા હોય ને એ હોટીથી જ્યાં ઉતરે ને ગાર કાઢવા તે પાડવા પડે. એટલે હોટીના પાસે છે જરાક ઝીણકી છે, તે એક બધી ગુંદીની કાપતો જાવ ને ઠાવકી વડેરી, તો આ બધા પાણા અપડાઈ જાય, પડી જાય, તો પછી માથે પડવાની બીક ના રહે. અહીંયા લીમડો છે, એની ભેગી ગુંદી છે, પણ ઝીણી ઝીણી હોટી નથી, જાડી બહુ છે. જોઈ જાઉં, જોઈ હોય તો કાપતો જાઉં. અગિયાર વાગ્યા છે, અગિયાર. અને વચલા દારનો માલ કાઢી લીધો થોડોક છે. હવે અત્યારે જો પેઢાના ત્યાં બોર હવા ટૂંકમાં ભરેલ હતા ને એનું કનેક્શન કરે છે. પછી આ વચમાં થોડુંક છે ને બે ડોલસા જેવું એ કાઢી અને ભડાકો કરવાના છે. ને આજ હવે જો આપણે લાલ વાટજી કાલ મેં તમને બતાવ્યું હતું, એનો ઉપયોગ કરે એટલે એક જ સાથે બધો ધડાકો થાય. જોયું મોહનસિંહ?
હવે
અને ભેજની વાત કરું ને તો એક આવ્યું આપણે અહીંયા સાડા ચૌદ પંદર ફૂટે, પાછું જો એની નીચે દેખાય ભેજ, પાછો વળી એથી ચારક ફૂટ નીચે, અને પાછું વળી હાવ તરે આવ્યું ભેજ, જરા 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 આવે છે ભેજ. પાણી બાણી હજી નથી થયું. લગભગ ત્રેવીસ ચોવીસ ફૂટ જેવી થઈ છે આપણી વાવ ટોટલ.
થોડીક મામૂલી રસો ટાઈટ કરજો મામૂલી.
હાલો એની ગાર કાઢવો નથી, ભડાકો કરી અને બપોરા કરવા. અગિયાર વાગે ખાઈ લેવું, ભૂખ લાગી ને થઈ કે પછી કાઢી લેવું બારું.
થોડો ઊંચો લીધો હતો તો ઊંચો લે દબાવો.
આ વખતે તો પેટાના છે એટલે બહુ નહીં ઉડાડે બારા, તો તો એ કંઈ નક્કી નમરે. જારી આપણે દર વખતે ઢાંકવું જ પડે પડે આનો કંઈ ભરોસો નમરે, ટીમણું જાય. આ જોરદાર ધડાકો થાય. હવે લાલ વાટ આવી ગઈ ને એટલે હવે આમ હે ગેસ ઉડવામાં વાર લાગે, ઊંડું જીમ જાય ને એમ નિરાત જારી ખોલીને પછી બતાવીશ. હાલો આવું કંઈ કરી નાખ્યું અંદર હજી જરા જરા ગેસ ઝાકું ઝાકું દેખાય તમને, પણ જબરા જબરા જોડા કાઢી નાખ્યા. હવે ઓલા લોકો જમી અને ઉતરી જાય. હાલો રૂંઢાના ચાર વાગી ગયા છે અને ડુંગરસિંહ હમણાં આવ્યો છે ને દાળ પાડવાનું ચાલુ છે. અને અહીંયા બધું જો બાબા ને દિનેશભાઈ ને ખાટલાને સાયો કરીને મીટિંગ જમાવી છે. ખોટા હાસા ગપ્પા મારે હાવ, બાકી કંઈ છે નહીં, ટાઈમ જ કાઢે હાવ. ક્યાંક ગઈ વાત
આ તો હજી એમનેમ છે, પાણી હેઠતો તો
એવું છે.
જરા હુકાઈ ગયા ને, બહુ મેળી નતો આવતો.
હા પોણા પાંચ વાગ્યા છે ને આજે છે ને નીણ ભરવા નવા ગામ ઉપાડીએ, ભોગાતની બાજુમાં ગામડું છે ને ત્યાંથી થોડીક નીણ ભરવા આવ્યા હે. જોઈતા ગયા હતા બે દી પહેલાં. આ ભાઈને કંઈક ત્રીસેક મણ જેવી જોઈ છે, હમણાં ટ્રેક્ટર લઈને આવ્યા છે, ભરે છે. એના માટે હું આવ્યો હું ચા પાણી લેવા. અને નીણ બધી આપણે ઇન્સ્ટાગ્રામની રીલમાંથી વેચાઈ ગઈ. એ એક ગાડી આપણે જામનગરવાળા ભરી ગયા અને થોડીક પાંચેક ભર જેટલી આ ભાઈ ભરી ગયા છે. અને હજી એક ગાડી થાય એમ છે, એ હજી જામનગરના જ આવીએ તો બીજા માટી છે, એ લગભગ એક બે દીમાં ભરી જાય. એટલે નીણનું કામ આપણે ઇન્સ્ટાગ્રામની રીલમાંથી જ થઈ ગયું સોલ. લગભગ બે લાખ ઉપર વ્યૂ આવ્યા રીલમાં. અને ફોન અતિશય આવ્યા, અનલિમિટેડ ફોન આવ્યા. હવે તો મોબાઈલ બંધ કરવો પડ્યો કારણ કે હાવ થકવી દીધો હતો. હવે હાર ફોન માથે ફોન, ફોન માથે ફોન. હવે રીલે મારે ડિલીટ કરવી જોઈએ, નકર એરું નહીં આવવા દે ફોનમાંથી. એટલે બસો લેખે બસો રૂપિયાની મણ બધી નીણ આપણી વેચાઈ ગઈ. લગભગ તેતાલીસો ચુમ્માલીસો પૂરા હતા મણ. તો આપણે બધી વેચાય ને ત્યાં ખબર પડે બધી કેટલા મણ થાય નહીં. એકસો ચોત્રીસ મણ આપણે જામનગરવાળા લઈ ગયા અને ત્રીસ પાંત્રીસ મણ આ ભાઈ લઈ જાય. અને હજી આપણે બે હજાર એકવીસો પૂરા જેવું વધશે, એ બીજી ગાડી આવી એમાં જાહે. સા બને છે, સા પાણી ભાઈને પાઈ દે, લગભગ ભરાવા આવી. હવે પછી કાંટે જાય કેટલીક થાય શું છે એ બધું. હાલો હવા છ થયા હે અને ઓલા નીણવાળા પાંચ ભર ભરી ગયા. સાડા તેત્રીસ મણ જેવું થયું હોય ને આ બાજુ ડુંગર સિંહ દારે પાડી લીધા. કેટલા પાડ્યા આજ? આ કેટલા ઓલ પાડ્યા?
ખબર નહીં હવે ઘણા છે કે નહીં.
એ ઓલાય ગણે છે હજી.
એની ખબર.
કાલ આપણે છે ને અમે અંદર ઉતર્યા જ નથી. કાલ અંદર ઉતરીને જરાક જોવા જાવું કેટલાનો ગુમરો થાય શું છે એ, બરાબર ને? દારમાં ધ્યાન છે ને કોઈ તારા દાર નહીં, ખોટું બોલે. ખોવાઈ ગયા
મને મને એમ કે અત્યારે ગાળો બગાડે નહીં તો સારું.
હે?
એ ભાઈ બગાડે નહીં તો સારું.
તમારે દેવાઈ ગયા સા કમ્પ્લેટ.
બસ રેડી.
તો કાલે આપણે જવું ને જોવા.
ખાઈ જાય છે.
હવે પાણી લગભગ બે શિયાળ દીમ થવું જોઈએ ને,
પાણી થાય હો.
પાણી થાય એવી લાગે અણહાર. કારણ કે જો અહીંયા દાર પાડતા હતા ને આની કોર ભેટ એમાં ટૂંકમાં પોચું હોય તે આંગળી હલવાઈ રહેતી હતી. તો જોવાય રહે એક બે દીમાં શું થાય. કાલે અમે નવો આસો કરાવવા ગયા હતા, જોઈ લ્યો એક જ દીમાં કટકા કરી નાખ્યા.
હા કોણ એવાની
ફરી પાછો કરાવવાનો થાય.
એક નહીં બોલાનો ઓલો.
હમ હાલો જારી ઢાંકી દે. કાં જારી ઢાંકી દે? ભૈરા તો છે નહીં,
ભાઈના માલ મારો પીડ્યો.
ભૈરા નથી ભાઈ, રોગા કરી લીધા.
હું તો લંબી રહી હાડી
દાળ પાડી બધા આવી ગયા હજો ચા પીએ હે.
હું તો સાડ તો
હા, ઓલા કેવા નામ, આનું નામ કેવું ભૂલાઈ ગયું. નારાયણ, નારાયણના બંગલે બેઠા બધા.
લે એમ લખ દે લે.
કેટલા પૈડા આજ?
માં નટો તો એ ડાયરી લઈ આવનારા.
મોહનભાઈ, આ બે આમાં આમાં ખરખર બે નેર ખાઈ ગયા ભાઈ.
એવું હોય હો, તારું આમ નામ જાહે.
હા, બે નેર ખાઈ ગયા.
હું તો ના રહેજે ખાટલા હેઠે, ખાટલા હેઠે હું તો ના રહેજે, જોજે કેટલા
હવે જાય તો જાય, પણ અમારા ખાઈ ગયો.
એ જોવાના આ નેર કેટલા થયા ખબર છે?
કરે. હા, કેટલા થયા
જો ઓય કઈ કરેલ ખાવા કોને તો કરે કઈ લેના.
એમાં એવું છે, ન્યારના પૈસા ઓલાને દેવાના હે, વધે આના.
તેર અને તેર કેટલા થાય?
તેર ને તેર છવ્વીસ થાય.
છવ્વીસ થાય.
હા,
છવ્વીસ અને બાર સાડી ત્રણ ના
છવ્વીસ ને બાર અઠાવીસ ને અડતાલીસ, આડત્રીસ.
અડતાલીસ. અમુ સાડી ત્રણ માં ડેડ ડેડ કાઢો કેટલા બારમાંથી?
એ મને ખબર ના પડે, તમે સાડી ત્રણ ને અઢી કરો વચમાં.
આ શું ખાધા બેટા? બે કાલું ખાઈ ગયું.
ચા પાણી પી ઓલા ભરે હે ટોટા, અમે ભરીશું પાણીનો બેરલ, કારણ કે એને નાવામાં જોઈને. અને અહીંયા જો આ બે કારીગર જોઈ લ્યો તમે, કેમ છે સરખીના? હા નહીં, તમે આ જોઈ લ્યો. હઈ, શું નામ તારું? સુનિલ. એ લ્યો સુનિલનું પૈસા આમ જોતા જોઈ લ્યો. કારીગર મશીનમાં ક્યાંક કારીગર ફેલ છે. કેમ છે એનું મોઢું જોઈ લ્યો. આમ જોતો સુનિલ, તારું નામ શું છે? હા, દેવાંશ. દેવાંશ એન્ડ સુનિલ. હાલો, સાંજના સાડા સાત વાગી ગયા અને અંધારું થઈ ગયું છે. મારે જવાનું છે ગામમાં, મહેમાન આવ્યા જામનગરથી, મોટો ભાઈ ને ભાભીને, એટલે એને તેડવા જવાનું છે. ને ભડાકા હજી ચોવીસ યાર કર્યા એટલે ભરતા બહુ વાર લાગી. હવે એકાદો બે ભરવાના હે, ભર લે તો લગભગ સાવ અંધારું થઈ ગયા છે. ભડાકો કરી લે એ દેખાડી નહીં શકી તમને. અને વિડીયાને કરી નાખું પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો ને તમે શાક રોટલાનું હું જ રાખજો, બે જણા વધારે આવે છે. હાલો, હું ફટાફટ તેડી આવું એને. એ આપણે મોટો ભાઈને કાલના વિડીયોમાં આવી, આજે મોડું થઈ ગયું.